સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ઉકેલવા માટે આપણે આલેખ તેમજ બેઝિક રીતોનો અભ્યાસ કર્યો. હવે રોજિંદા જીવનમાં જોવા મળતી સમસ્યાઓનું નિવારણ દ્વિચલ સુરેખ સમીકરણની મદદથી કઈ રીતે થઈ શકે તે ચકાસવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, આપેલી સમસ્યાઓ પરથી સુરેખ સમીકરણ યુગ્મ બનાવો અને તેમના ઉકેલ જો શક્ય હોય તો લોપની રીતે શોધો. સમસ્યા આપેલી છે, એક અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા અપૂર્ણાંકની કિંમત અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં એક બને છે. જો માત્ર છેદમાં એક ઉમેરતા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એકના છેદમાં બે બને તો તે અપૂર્ણાંક શોધો. આપણને આપેલ શરત ઉપરથી એક અપૂર્ણાંક શોધવાનો છે અને જો શક્ય હોય તો તેનો ઉકેલ આપણે લોપની રીતે મેળવવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે માંગેલ માંગેલ અપૂર્ણાંકનો અંશ એક્સ અને છેદ વાય છે. આપણે જે અપૂર્ણાંક માંગવામાં આવેલ છે એનો અંશ એક્સ છે અને છેદ વાય છે. અહીં પ્રથમ શરત મુજબ અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા તે એક બને છે.
અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરવાનો છે અને છેદમાંથી એક બાદ કરવાનો છે. તો માટે અંશ એટલે કે એક્સ, એમાં એક ઉમેરીએ અને છેદ એટલે કે વાય, એમાંથી આપણે એક બાદ કરીએ તો આપણે મળે છે એક. આ રીતે સમીકરણ પ્રાપ્ત થાય એનું સાદુરૂપ આપીએ તો એક્સ વત્તા એક યથાવત રાખીએ, વાય ઓછા એક છેદમાં છે એ અંશમાં એક હારે ગુણાકાર કરે તો મળશે વાય ઓછા એક. સમીકરણને હજી સાદુરૂપ આપીએ તો એક્સ વાય ધન છે, બરાબરની ડાબી તરફ લઈ આવે તો ઋણ થઈ જાય માઇનસ વાય, અને એક ધન છે બરાબર જમણી તરફ લઈ જાય તો ઋણ થઈ જશે માઇનસ એક માઇનસ એક, માટે એક્સ માઇનસ વાય બરાબર માઇનસ બે, જેને આપણે સમીકરણ એકથી ઓળખાવીએ. હવે બીજી શરત પરથી તેમજ માત્ર છેદમાં એક ઉમેરતા અપૂર્ણાંક એકના છેદમાં બે બને. માત્ર છેદમાં એક ઉમેરવાનો છે તો માટે અંશમાં એક્સ એમનેમ અને છેદમાં વાય વત્તા એક જો કરીએ તો જવાબ મળશે આપણે એકના છેદમાં બે. સાદુરૂપ આપીએ તો બે છેદમાં છે અંશમાં જશે, એક્સ આર ગુણાકાર કરશે તો બે એક્સ અને વાય વત્તા એક એક આરે ગુણાકાર કરશે તો મળશે વાય વત્તા એક. માટે વાયની ડાબી તરફ લઈ આવી તો ઋણ થઈ જશે માઇનસ વાય બરાબર એક, જેને આપણે સમીકરણ બે ઓળખાવીએ. હવે લોપની રીતે ઉકેલ મેળવવાનો હોવાથી કોઈપણ એક ચલના સહગુણકોની કિંમત સમાન અથવા વિરોધી કરીએ. આપણે જોઈ શકીએ છીએ કે બંને સમીકરણ ચલ વાયનો સહગુણક માઇનસ એક સમાન છે, તેથી સમીકરણ બેમાંથી સમીકરણ એક બાદ કરીએ.
તો સૌપ્રથમ સમીકરણ બે લખીએ તો બે એક્સ માઇનસ વાય બરાબર એક. ત્યારબાદ સમીકરણ એક લખીએ, એક્સ માઇનસ વાય બરાબર માઇનસ બે. બાદબાકી કરવાની હોવાથી બીજા સમીકરણની આપણે નિશાનીઓ બદલાવીએ સહગુણકોની, તો એક્સ ધન છે એટલે ઋણ કરીએ, વાય છે એ ઋણ છે એટલે ધન કરીએ અને બે છે એ ઋણ છે તો એને ધન કરીએ. હવે બાદબાકી કરીએ તો બે એક્સમાંથી એક્સ જાય તો મળશે X, minus Y plus Y cancel થશે, ઉડી જશે. એક વત્તા બે એટલે મળશે આપણે ત્રણ. આ રીતે આપણે ચલ એક્સની કિંમત મળે છે ત્રણ. એક્સ એટલે માંગેલ અપૂર્ણાંકનો અંશ, અંશ મળે છે એક. હવે એક્સની કિંમત આપણે કોઈ પણ સમીકરણ મૂકી શકીએ. સમીકરણ એકમાં મૂકીએ તો એક્સની કિંમત મૂકીએ, એક્સના સાથે મૂકીએ આપણે ત્રણ, તો ત્રણ માઇનસ વાય બરાબર માઇનસ બે. હવે વાય ઋણ છે, બરાબર જોડે લઈ જાય ધન થઈ જાય, બે માઇનસ બે છે એ ડાબી તરફ લે તો તો ધન થઈ જશે, તો ત્રણ માઇનસ બે લઈએ તો પ્લસ બે બરાબર વાય, તો માટે વાય બરાબર ત્રણ ને બે પાંચ. આ રીતે વાય એટલે કે આપેલ અપૂર્ણાંકનો છેદ પાંચ મળે છે. આમ માંગેલ અપૂર્ણાંકનો અંશ ત્રણ અને છેદ પાંચ હોવાથી માંગેલ અપૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ છે. આપણે જોઈ શકીએ છીએ કે જો ત્રણમાં એક ઉમેરે તો ચાર થાય અને પાંચમાંથી એક બાદ કરીએ તોય ચાર થાય, તો જવાબ મળે છે એક. પ્રથમ શરતનું પાલન થાય છે અને માત્ર છેદમાં એકનો એક ઉમેરીએ તો પાંચને એક છ થાય, તો ત્રણ દુ છ, એટલે બીજી શરતનું પણ પાલન થાય છે. આમ આપેલ સમસ્યાનું નિવારણ આપણે આપેલ શરતો પરથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવી અને તેનો ઉકેલ મેળવી કરી શકીએ છીએ. આભાર.